એનસીસી દ્વારા યોજાયેલી 75 મેગા સાયક્લોથોનના આયોજનમાં કન્યાકુમારીથી દિલ્હી સુધી લાંબી સાયક્લોથોનમાં સુરત શહેરની છ દીકરીઓએ ભાગ લીધો છે. આઝાદીના અમૃતકાળમાં એનસીસી કેડેટ્સ દ્વારા કન્યાકુમારીથી દિલ્હી સુધીની મેગા સાયકલ રેલીનું આયોજન કરાયું છે. તો ગત 8મી ડિસેમ્બર કન્યાકુમારીમાં Director General National Cadet Corps દ્વારા સાયક્લોથોનને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી કે જે દક્ષિણના રાજ્યોમાંથી પસાર થઈ સુરત શહેર ખાતે આવી પહોંચી છે. ત્યારે શહેરમાં મેગા સાયકલ રેલીનું ભવ્ય આયોજન કે જેમાં મોટી સંખ્યામાં NCC cadets, international triathlete Miss Pooja Chaurasi, હીરા ઉદ્યોગકાર અને આઈડીઆઈના ચેરમેન દિનેશભાઈ નાવડિયા સહિત એનસીસીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આઝાદીના અમૃતકાળમાં નવા ઉભરાતા ભારતના નિર્માણમાં સહુ કોઈનો ફાળો છે. વિશ્વની ટોચની ત્રણ આર્થિક મહાસત્તામાં સામેલ થવા ભારત દેશ ઝડપભેર આગળ વધી રહ્યો છે, ત્યારે નેશનલ કેડેટ્સ કોર્પ્સનું વિશેષ યોગદાન છે. એનસીસી વિદ્યાર્થીઓનું ઘડતર કરી વિકાસની દિશામાં પોતાનું યોગદાન આપે છે. ત્યારે વિકાસ અને પરિવર્તનનો સંદેશ વિશ્વની સૌથી મોટી ગણવેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં મહિલા શક્તિને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. તો આ મેગા સાયક્લોથોનને મહિલા શક્તિ કા અભેદ સફર નામ આપવામાં આવ્યું છે. ગત 8મી ડિસેમ્બરે કન્યાકુમારીથી આ યાત્રા નીકળી હતી કે જે શહેર ખાતે આવી પહોંચી હતી. ત્યારે ગુજરાત ડાયરેક્ટોરેટ દ્વારા આયોજિત કન્યાકુમારીથી દિલ્હી સુધીની યાત્રામાં શહેરની છ દીકરીઓએ પણ ભાગ લીધો હતો. આ યાત્રા કન્યાકુમારીથી કેરળ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, દમણ દીવ, ગુજરાત અને હરિયાણા થઈને આગામી 28મી જાન્યુઆરીએ દિલ્હી પહોંચશે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રેલીને ફ્લેગ ઓફ કરાવાશે. કન્યાકુમારીથી શરૂ થયેલી વિશેષતા છે કે મેગા સાયક્લોથોનની 32 દિવસની લાંબી મુસાફરીમાં સાયકલ સવાર દિવસની એવરેજ 97 કિલોમીટર સાયકલ ચલાવે છે. રેલી પૂર્ણ થતાં સાયકલ સવાર કુલ 3232 કિલોમીટર સાયકલ ચલાવી માર્ગમાં આવતા જનસમૂહમાં જાગૃતતા સાથે દેશના વિકાસ અને વૃદ્ધિનો સંદેશો આપી રહ્યા છે.
શ્રી તાપી બ્રહ્મચારી સભા એજ્યુકેશન કેમ્પ્સની અંદર એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
ગૌરવની બાબત એ છે કે 12 દીકરીઓની અંદર છ દીકરીઓ સુરતની છે અને એમાં બે દીકરી આ કેમ્પસની છે. એની આજે સુરત શહેરની અંદર પ્રવેશ કર્યો છે. એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણી, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, અમારી વિવિધ શાખાના આચાર્યગણ, એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમને સફળ પ્રયત્ન કર્યો છે, આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એનસીસીના માધ્યમથી આપણે જાણીએ છીએ કે દેશની સુરક્ષા માટે, દેશના વિકાસની અંદર ખૂબ મોટો મહત્વનો ફાળો રહ્યો છે અને આજે દેશની દીકરીઓને આગળ લાવવા માટે જે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે જે પીડા અનુભવી રહ્યા છે, આ પીડાને દૂર કરવા માટેનું આ આયોજન ખૂબ સરાહનીય છે અને આ એનસીસી કેડટ્સને, સુરત કેડટ્સને અમે ખૂબ ખૂબ અભિનંદન, આ સાયકલ મેરેથોન માટે એને અભિનંદન પાઠવીએ છીએ.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.